Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to another vlog. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જ હશો. હું મજામાં નથી, એનું રીઝન છે કે થેલા પેકિંગ થઈ ગયા છે ને આ લોકો જાય છે. Good morning.
Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
યાર, તમે એકલા એકલા સગાઈમાં જાઓ છો, શરમ નથી આવતી તમને?
શું કરીએ, પરીક્ષા તો ફરજિયાત હોય, પરીક્ષા તો દેવી જ પડે.
એટલા માટે હું મજામાં નથી ગાઈઝ. એનું રીઝન છે, આ બધા જાય છે, મસ્ત મજાના, આમ જોવો, રેડી રેડી થઈ ગયા છે ને સગાઈ બગાઈમાં જાય છે.
પણ એમાં એવું છે, એમાં એમ નહીં,
ઓ my God! અને પાછા ગાઈઝ કેટલા સ્માર્ટ, મારી પાસે પેકિંગ કરાવે કે આ વસ્તુ કેવી લાગે, આટલો આટલો નહીં.
એમાં એવું છે, પ્રસંગ તો આવ્યા રાખે પણ પરીક્ષા તો એક જ વાર આવે.
યે યે ओ my ગॉड, चलिए, बहुत ज्ञान नहीं देने का.
વરસ છેલ્લું પૂરું થયું તો પરીક્ષા માટે વરસ થોડું બગાડાય. પરીક્ષા તો જરૂરી છે, પરીક્ષા તો જરૂરી છે.
Thank you, thank you. Good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ચાલો બધા, એક પ્રસંગમાં જવું છે. તો આપણે રિયાને શું છે કે પરીક્ષા છે એટલે આ વખતે આપણે નહીં લઈ જઈ શકીએ, તો વાપસ.
કોઈ નહીં, will be next time.
હમણાં ફરવા જાશું ત્યારે લઈ આવશું આપણે રિયા, નો tension.
એટલે
I am strong યાર, તમે મને સ્ટ્રોંગ, હું તો સ્ટ્રોંગ જ છું.
હમણાં જાશું ફરવા જાશું,
મારે બધું પૂછી લો ફરવાનું આ તે બધું.
હું
હમણાં જાશું ફરવા આપણે, નો ટેન્શન.
ફરવા जाएंगे जाएंगे, देखते हैं गाइस, कुछ ना कुछ तो एंटरटेनमेंट
નહીં તો મમ્મીને બધું પૂછી લેજે, ફરવા જાય.
હા, હમણાં જાશું આપણે ફરવા.
करेंगे. येलो येलो બાંધણી એન્ડ શું કે નવીન અપડેટ
બસ હજી આગળ આગળ હશે એ તમને અમે બતાવવાની ટ્રાય કરશું.
હોગા તો મસ્ત મજાનો વિડીયો વિડીયો બનાવજો, ટ્રાય કરજો, ક્લિપ લેજો પપ્પા, જો થાય તો, ને ન થાય તો કોઈ કઈ વાંધો નહીં, it's okay, એમાં કઈ never mind and
શું કામ ના?
અલ્યો અલ્યો, કોઈ દી રાખ્યો ખિસ્સામાં?
enjoy. Guys, હું અહીંયા એક્ઝામ ને સગાઈ, ઓ My God, હું સિચ્યુએશન.
બીજી વાર રાખો. રિયા.
આજો આજો ગાઈસ, અત્યારે એવું છે બધું મોર્નિંગમાં એ લોકો છે નીકળે છે મસ્ત મજાની સગાઈમાં જવા માટે ને હવે કોઈ નહીં, વાંધો નહીં, બધાયના લાઈફમાં ક્યારેક ક્યારેક સિચ્યુએશન એવી આવી જાય, સામનો કરવો પડે. બટ એનીવે ગાઈઝ, હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. Thank you so much for watching this. અરે, આ તો હજી એન્ડ નથી કરવાનો, હજી બ્લોગમાં કન્ટિન્યુ રહેવાનો છે ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
Good evening, how are you all doing? Welcome to the new vlog.
કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો. એન્ડ યસ ગાઈઝ, આજે હું થોડી થોડી વધારે જ મજામાં છું ને નથી એવું બધું છે. એમાં રીઝન એવું છે કે ઓલા બધા ગયા છે સગાઈમાં, મસ્ત મજાનો એન્જોય કરે છે ને એન્જોય તો ગાઈઝ આપણે કરીએ જ ને યાર. અત્યારે હું આવી ગઈ હતી બાબુના ઘરે. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું ચાલે બાબુ?
બસ.
શું કે નવીન અપડેટ?
નાસ્તો બનાવું છોકરાઓ માટે, રિયા, પૂજા માટે.
નાસ્તો? My ગોડ, શું?
રગડા પૂરી. હાલો ખાવા આવી જાઓ બધા.
અરે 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 અરે, રગડા પૂરી! ગાઈઝ, અત્યારે અમારું પ્લાનિંગ હતું રગડા પૂરીનું. એની પહેલા આપણા અહીંયા બિઝી માણસોને થોડાક મળાવી દઈએ, શું કામમાં છે ઈ. હાય.
હેલો.
શું કરે તું?
ટીવી જોઉં છું.
અરે પણ આટલા બિઝી માણસોને ટીવી જોવાનો ટાઈમ આલે? શું કે નવીન અપડેટમાં શું ચાલે છે બાકી?
All good.
All good. અરે વાહ! એન્ડ ગાઈઝ, આપણે કિચનમાં જોઈએ શું. મારી તો અપડેટ યાર કિચનમાં, પણ કિચનમાં જ કન્ટેન્ટ મળે ગાઈઝ, શું કરવું ઈ. અહીંયા પૂરી આવી ગઈ છે ને આજ બાબુ કંઈક ટ્રાય કરવાના છે નવું. શું ટ્રાય કરવાના છો તમે?
હા, અમે શીખીએ છીએ હજી તો. રગડા પૂરી બનાવી લઈએ, સક્સેસફુલ થઈ જાય એટલે તમને રેસીપી મૂકવામાં આવશે.
યસ, રેસીપી શેર કરશું રગડા આજે.
શેર કરશું, હા, સક્સેસ થાય પછી કરશું. આજ અમારો પહેલો ટ્રાય છે, પહેલી વખત બનાવીએ.
સક્સેસ. યસ છે અત્યારે એમાં એવું છે રગડા, હા, રગડા પૂરીમાં આજે અમે રગડો છે ને એ ફર્સ્ટ વાર ટ્રાય કરવાના છે.
બાફા મુકાઈ ગયા છે.
હવે જોઈએ રેસીપી સક્સેસ જાય છે કે નહીં. અને અહીંયા બની ગયું છે મસ્ત મસ્ત આપણું પાણીપુરી માટે, સોરી, રગડા પૂરી ને આજે.
હા, રગડા પૂરી પાણી પાણી બનાવી.
સોરી સોરી. તો એના માટે તીખું તીખું પાણી બની ગયું છે ગાઈસ, બતાવું અહીંયા આપણું પાણી તીખું તીખું રેડી. એન્ડ અહીંયા છે, આમાં શું મૂક્યું છે કુકરમાં?
બટેકા અને વટાણા બાફા મૂકી દીધા છે રગડા પૂરી માટે.
Okay, enjoy enjoy your ragda puri બનાવો છો એના માટે.
હા,
બાકી કઈ બોલો, નવીન અપડેટ શું ચાલે?
સબસ્ક્રાઇબ કરજો રિયાબેનને, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને લાઈક બટનને દબાવવાનું.
યસ યસ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ ઘણા ટાઈમ પછી, after a long time guys, મારે સ્પેશિયલી એ પણ ભાભુ હું યાર બિઝી માણસો રહ્યા ને આમ એટલે મળે નહીં જોવા.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હા,
શું કે બાબુ?
અચ્છા, રિયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
યસ ગાઈઝ, આપણી ચેનલને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો જોવાની મજા આવતી હોય તો. એન્ડ આજે ગાઈઝ આપણે ફૂલ ધમાલ જ કરવાની છે આજે. હોય સુવાનું થતું નથી, હું સુવા નહીં દઉં આખી રાત, because આજે હમ આયે હૈ તો એન્જોય કરેંગે. એન્ડ ગાઈઝ, હા, થોડાક વિઝ્યુઅલ્સ તમને ત્યાં સગાઈના પણ મને આમાં મોકલ્યા છે, એટલે તમને વચ્ચે વચ્ચે એ જોવા મળશે બબે ક્લિપ આજની તો. એટલે જો જોવાની મજા આવતી તો એકવાર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો મસ્ત મજાની, કેવા લાગે છે બ્લોગ એ કમેન્ટ કરજો સ્પેશિયલી. ને ફાઇનલી જે સગાઈ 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 કરતા હતા તો ફાઇનલી બધા પહોંચી ગયા સગાઈમાં. ને હું મારી આજે બસ હવે બે ત્રણ પેપર બાકી છે, તો પેપર ઓલ એન્ડ ગુડ વેલ ગયું. હવે આગળ જોઈએ કેવા છે ને કેવા નહીં, અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. અને સ્પેશિયલી હમણાં થોડીક જ વારમાં એક સ્પેશિયલ વ્યક્તિ આવવાના છે જેની અમે કયુંના વાટ જોઈએ છીએ. અને તમારા કેવા ઉપર કે પ્રેન્ક કરો, પ્રેન્ક કરો, તો જોઈએ હવે પ્રેન્ક કરવાનો મોકો મળશે તો કરી જ દેશું. એન્ડ યસ, બીકોમ વાળા શું?
બીકોમની એક્ઝામ આવતી હોય ઈ લાઈક
આ જો ગાઈઝ, મસ્ત મજાના કન્ટેન્ટ ક્રિએટર પણ બોલતા નથી. બોલો બોલો, શું બોલતી હતી?
બીકોમ ની એક્ઝામ આવતી હોય જે સ્ટુડન્ટ એ લાઈક કરે.
અવાજમાં ઊંચો, અવાજ ઊંચો રાખ થોડોક એટલે સંભળાય.
બીકોમ ની એક્ઝામ આવતી હોય સ્ટુડન્ટ લાઈક કરે.
અને બીજું કયું ચા લવર વાળું શું બોલતો?
હા, ઈ લોકો પણ લાઈક કરે. જસ્ટ હમણાં જ ચા પીધી.
જસ્ટ હમણાં જ ગાઈઝ, જસ્ટ હમણાં કેટલી ચા, ઓ my God, just હમણાં ચા. હમણાં તમને બ્લોગ ચાલુ કરતા હું ભૂલી ગઈ, બાકી બતાવત કે ચા પીધી. હું તો યાર ગાઈઝ, હું તો ચા પીતી જ નથી. ચા તો એની વાત થઈ છે, એની એ જસ્ટ હમણાં થોડીક વારમાં ચા પીધી. અને અહીંયા સિટીનો ડિસ્ટર્બન્સ એઝ યુઝ્યુઅલ વાગતી જ હોય, ગમે ત્યાં જાય, ગમે ત્યાં જાય બાબુ.
સીટી અને મિક્સર તો વાગે
સીટી ને મિક્સચર. અહીંયા ચોખ્ખી આમ મનાઈ કરવામાં આવી હતી કે 2 કલાક સુધી સીટી વાગવી ના જોઈએ, પણ તોય સીટી તો વાગી.
ઓહ, સીટી તો વાગે ને, નકર તો કેમ બનાવું સીટી વગર?
કઈ નહીં, પણ ગાઈઝ તમને ખબર છે એની જેમ તમને
હમણાં આપણે હમણાં મસ્ત રેસીપી મૂકશું, સરસ બધું બનાવી લઈએ પેલા, તૈયારી કરી લઈ બધી બધી તૈયારી બધી કરી લઈ ને બધી તૈયાર થઈ જાય પછી તમને બોલાવીશ, ત્યારે તું રેસીપી મૂકી દેજે બધી.
રેસીપી દેશું. ઓકે, રેસીપી લેંગે લેંગે, ટ્રાય કરશું. યસ, તૈયારી કરી લઈએ. યસ, ટ્રાય કરશું. એન્ડ મોઢામાં તમને પાણી તો આવવા જ જોઈએ ને ગાઈઝ, થોડું થોડું. અને સિટી એ તમને અમારા ઘરની સાંભળવી તો ગમે, આવું થોડું થોડું ડિસ્ટર્બન્સ તો ચાલ્યા રાખે, ઇગ્નોર મારવાનું ગાઈઝ. એન્ડ બાકી હવે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. ગાઈઝ, આપણે જે મહાન હસ્તીનો વેઇટ કરતા હતા, મારો ભાઈ, મારો ભાઈ, હાય.
હા હા, એ મારો ભાઈ, મારો ભાઈ, તારો ભાઈ હો.
તારો એ નહીં, મારો એ, મારો એ. મસ્ત મજાનું હેર બેર કટિંગ કટિંગ કરી કરીને બ્લેક એ બ્લેક સૂટ.
હા હે હા, ઈ કે હીરો હીરો લાગે છે ને તે લઈ લો. મેં કીધું હું એમ દરરોજ રોજ હું કે hero will be always be a hero.
પક્કા પક્કા નહીં.
વાક્ય પૂરું કરવા દે.
Shut up.
એક તો માન માન રટીને આવ્યો હોય, માન માન ઇંગ્લિશ યાદ રહ્યું હોય કે ના વાક્ય, હા વાક્ય હાચું.
હટ. ગાઈઝ જોવો, આમાં મારામાં કેટલું ટેલેન્ટ છે કે મારે વ્લોગમાં કઈ એમ રૂટીન ના આવવું પડે ને આ બધા ગોખી ના આવે.
હા, હું હજી બહારથી આવેલો છું, તું બે સવારની બેઠી જો, તને યાદ છે કે તારે હું અત્યારે બોલવું છે, બરાબર?
હું છે ને પેપર
મારા બોલ નાઈ નાઈ નાઈ
બાજો છો હમણાં મોટા થઈને તો મજા આવશે.
એમને પાછળ બેકગ્રાઉન્ડમાં પણ યાર આ ગમે યાર, હું વ્લોગ ચાલુ કરું ને એટલે બાજવાનું જ ચાલુ કરે.
પાછળ બેગ. હા,
હું અત્યારે તું સારો લાગતો હતો ને એટલે મેં વ્લોગ ચાલુ કર્યો તો ના બોલે.
એ તો હું બ્લેક આવતો છું. હું દરરોજ રોજ સરસ લાગુ છું, ગમે તે સવારે ઉઠું ને તો મસ્ત જ લાગુ.
એમાં એવું છે ગાઈઝ, આ ઓ my God, વા બેકગ્રાઉન્ડમાં કિચન હાલ તો જરા ખરી કરવા ચાલ.
ઓહો, નહીં લે, ગમે એને પૂછી લેવાનું છૂટ છે.
હાલ હાલ મારો ભાઈ, હાલ જરા કિચનમાં. ના, શું બાપુ, શું કહેતા હતા તમે? Oh my God guys, finally
હું આકાશનું કહેતી હતી.
અહીંયા રગડાની recipe.
oh my God, look at the visual guys. અહીંયા મસ્ત મજાનો રગડો. એન્ડ હવે બોલ, તું શું કહેતો હતો? બોલ બોલ, બોલો બોલો.
હું કઈ નતો કહેતો, હું દરરોજ છે ને અસલ જ લાગુ, હીરો જ.
એવું?
હા, હવાર હવાર માણસ ઉઠે ને તો કેવું દેખાતું હોય, હું પણ હીરો જ છું, હીરો જ લાગુ.
અચ્છા, હાલે આ ઓ my God, આ my God, બાપુ આને કહી દ્યો.
આ શું એટલે કેને માણસો કે કોઈ
આ
આ શું છે તારે?
કોઈના વખાણ કરે કે ના?
ડુંગળી છો.
કોઈ પોતાના બીજાના વખાણ કરે કે ના કરે, આપણે આપણા કરે સેલ્ફ ઓપ્શન રહેવાનું, બીજું શું?
ઓ my God, એક સેલ્ફ પાવર નો પાર નહીં, પણ પાવર નો પાર નહીં.
આપણે પોતાને પોતાના વખાણ કરાવવાના. હા,
બોલ બોલ બાકી.
self confidence always be on top.
Oh my God. અને અહીંયા આ બધી વાતો સાંભળીને સાચે જ બોર થતું એમ માણસ. તું ટ્રાય કરસ? ઓકે ચાલો, પેલો જ આમ
એ ડુંગળી સેવ નાખે ને, ડુંગળી સેવ બધું નાખે
એક્સપેરિમેન્ટ તારા ઉપર.
मेरे को अभी कुछ खाने का मिलेगा?
છે ને.
હા, તો આમાં નાખીશ ને ડુંગળી.
એમાં ના નાખવાની.
हाँ, कोई खाएगा पानी
રિયા તમને બેન ઉભી રહે.
આમ ટ્રાય કર.
पूरी का? सिर्फ पूरी मसाला भी बाकी है, बन रहा है तो सिर्फ।
પણ તું ગુજરાતીમાં બોલ ને, હું કામ હિન્દીમાં બોલે છે? આ માણસો
એને
મગજની છાશ છે.
આ જો, આ રટી રટી નહીં જો, હું ગમે એ બોલું છું, હિન્દી ગુજરાતી ગમે એ બોલે બોલ્યા રાખો.
ઊંચા મગજ. ઓ sorry,
જો મને યાદ આવે મોઢામાં જ નીકળી.
અય અલે, ફટાફટ ખાઈ જા, ખાઈ જા ફટાફટ.
ના ના ના,
try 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 try.
Riya હાલે.
આમ મારે કેમ હમ હમ હમ
મોઢા નાખતો
ગરમ ન હોય, ધ્યાન રાખજો.
નાખો, ગરમ ના હોય.
પણ એટલે જ પાણી નાખ્યું.
ઓય,
તાકલા વેરા લાગી જા.
એટલે મેં
ક્યાં ચાકતા શું છે?
લે
તાર તું નહીં ખા કાંઈ.
ડુંગળી સેવ નહીં નાખવાની.
નાખવા આ તો ખાલી રગડો ચાક.
તેરી આઈ મે મર એ કોપીરાઇટ આવી જાય.
રગડો સક્સેસ નહીં ગયો એટલો, એનું કારણ છે મેં પહેલી વખત,
નહીં, overall good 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 good.
કારણ કે થોડીક મિસ્ટેક હશે મને છે, કારણ કે પહેલી વખત ફર્સ્ટ ટાઈમ કર્યું ને.
આટલે વણ કેરે ખાવા હટતા.
રિયા જાય અમે કોઈ જાય નથી.
બરોબર હે, બરોબર છે.
રિયાને ખબર હતી. તું ચાક તો હાથ છે.
ચાખી લે,
રિયા તો હાથું
તેરી
બરોબર છે.
બોર નહીં એમ છે.
યારી મેં મર જાના જિંદડી નામ તેરે.
નથી બરોબર?
તું હરખો રિવર્સ દઈશ.
રિયા તો ગયા ને હાટું રહ્યું.
લે, મેં તો દીધો સાચો. બરોબર છે. Original review
હે જા એવી.
પૂજા, કેવો છે?
સારું છે, મને કેવું છે જીવ હાલે એમ ખાતા.
કેવો?
હા, પૂજા તો બહારનું ને કાંઈ છે.
એટલે ટૂંકમાં એમ કે ને ભાઈ, હારો બન્યો છે કે નહીં, એટલો રિવ્યુ
સારો કઈ ના, કદાચ બહાર જેવો ટેસ્ટ ન આવે ને.
તોય હાલે એમ.
હા,
ઓકે ઓકે, ચાલો
પૂજાને તો ઘરનું
પાણીપુરી ખાવ.
ગાઈઝ, આપણું અત્યારનું મસ્ત મજાનું ડિનરનું મેન્યુ તમને બતાવી દઉં શું છે એ. તમને જોઈને મોઢામાં પાણી આવશે 100%. યસ ગાઈઝ, આપણું મસ્ત મજાનું મેન્યુ છે રગડા પૂરી એન્ડ પાણીપુરી બે. તો ચાલો બધા મસ્ત મજાનું ડિનર કરવા માટે. તો hi guys, welcome back to a new vlog. તો હવે અત્યારે અમે જાનની ગાડીમાં બેસી ગયા છીએ કાકા અને અમે.
રાતે ભજીયા રાખ્યા હતા, આમ કાચા ખાધા હતા ભાઈઓ બધા.
હાય પાયલ દીદી, હાય હાય ભાઈ, ભાઈ હાય હાય જીજુ, હાય.
હાથમ હાથમ આવે પછી તેરાનું પછી કેમ આવે?
તો બધા હવે જઈ છે, જોઈએ હવે બતાવું તમને. હાય કાકા, આશીષ કાકા, હાય
હેલો યુટ્યુબર્સ ના વ્યૂ જોનારા, કેમ છો બધા, મજામાં?
હાય. હા, મજામાં હો.
પોતે વરરાજો.
હા, વરરાજ.
પોતે વરાજો, આ અમારો ભાણેજ.
હા.
અમે જઈએ છીએ અત્યારે પેલા માતાજીના દર્શન કરશું, પગે લાગશું અને પછી જાશું આપણે કલ્યાણપુર, જ્યાં સગાઈનું સ્થળ છે, તેની મુલાકાત લેશું.
હા હા,
તમે આખો વિડીયો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ખૂબ ને ખૂબ શેર કરજો.
હા,
Thank you.
thank you.
ફાઇનલી ગાઈઝ, આજના વિડીયોનો એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે અહીંયા. I hope કે તમને જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો અને મળશું એક આવા નવા ને નવા વ્લોગ સાથે. સ્પેશિયલી જેટલી બને એટલી ક્લિપ મેં તમારી હારે શેર કરી છે engagement ની, કેવી લાગી એ પણ કમેન્ટમાં કરજો. આજનો વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં કહેજો અને thank you so much for watching this video. Bye everyone, મળીએ નેક્સ્ટ વ્લોગ સાથે. ત્યાં સુધી bye, take care. Thank you so much for watching this video.